હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો હવે ઠંડી પડવા લાગી છે, તો ઠંડીની ઋતુમાં આવા ગરમા ગરમ રોટલા મળી જાય ને તો બહુ મજા પડી જાય. તો આજે આપણે એકદમ સરળ રીતે બે રીતથી આપણે રોટલા બનાવીશું. જેને રોટલા નથી આવડતા ટીપીને એ પણ બનાવી શકશે. તો આપણે બે રીતથી આપણે રોટલા બનાવીશું. તો ચાલો શરૂ કરીએ. તો સૌથી પહેલાં રોટલા કરવા માટે આપણે તાવડીને, અહીંયા મેં માટીની તાવડી લીધી છે, એને ગરમ કરવા મૂકીશું. ત્યાર પછી એક તાસની અંદર આપણે લોટ લઈશું. તો ચાળણી મૂકી દઈશું, લોટને ચાળીને લેવાનો છે. અને અહીંયા બાજરીનો લોટ છે ને ફ્રેશ હોય ને એવો લેવાનો છે, જે બેથી ત્રણ દિવસનો દળેલો હોય ને એવો લેવાનો છે. કેમ કે જૂનો લઈશું ને તો અઠવાડિયા પછી લોટ કડસો થઈ જાય છે. તો અહીંયા આપણે એક દોઢ વાટકી જેટલો લોટ લીધો છે, એટલે કે એક રોટલાના માપનો લીધો છે. અને એની અંદર સ્વાદ પ્રમાણે મીઠું નાખીને થોડું થોડું પાણી રેડીને આપણે એનો લોટ ગૂંથવાનો છે. તો અહીંયા બાજરીના લોટને એને સારી રીતે મસળવાનો છે. તમે રોટલાના લોટને જેટલો મસળશો ને એટલો રોટલો સરસ ટેસ્ટી લાગશે. તો થોડું થોડું પાણી રેડતા જઈને આ રીતે આપણે લોટને મસળ મસળવાનો છે. તો લગભગ એકથી બે મિનિટ સુધી આ રીતે આપણે લોટને મસળશું. થોડુંક જો લોટ તમને કાઠો લાગે ને તો થોડું પાણી લઈને ફરીથી આપણે એને મસળશું. તો એકદમ આ રીતે સરસ હથેળીના ભાગથી રોટલાને સારી રીતે મસળી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ રોટલા હું છેલ્લા પચીસ વર્ષથી બનાવું છું. જ્યારથી હું પંદર વર્ષની હતી ને ત્યારથી જ મેં ચૂલા ઉપર રોટલા બનાવવાની શરૂઆત કરી હતી. તો આ રોટલા હું એકદમ સરસ તાવડી ઉપર બનાવું છું. તો હવે અહીંયા આપણે એક રોટલાના ભાગનો લોટ રાખીશું અને બીજો એક્સ્ટ્રા હોય તો એને સાઈડમાં કાઢીને મૂકીશું. અને આ રીતે આપણે ગોળ લાડવો વાળીશું અને પછી બે હથેળીની વચ્ચે આ રીતે દબાવીને પછી આ રીતે બે હાથની વચ્ચે આવી રીતે રોટલાને ફેરવશું અને એકદમ સરસ આ રીતે આપણે ટીપવાનો છે. તો બસ આ રીતે ડિઝાઇન કરી છે. હવે આપણે જે હથેળીનો ભાગ છે ને ત્યાંથી બંને હાથની હથેળીથી અને આંગળીઓથી આપણે રોટલાને ઉપરની સાઈડ ટીપવાનો છે. તો હવે આપણે આંગળીઓ અને હથેળીના ભાગથી આ રીતે આપણે રોટલો ટીપવાનો છે. તો તમે રોટલો ટીપતી વખત થોડો પાણીવાળો હાથ કે પછી લોટવાળો હાથ કરશો ને તો તમારો રોટલો ઇઝીલી ટીપાઈ જશે. તો આ રીતે આપણે એકદમ પાતળો એવો રોટલો ટીપીને તૈયાર કર્યો છે. તો હવે આપણી તાવડી પણ ગરમ થઈ ગઈ છે. તો આ રીતે જાવ સાચવીને આ રીતે આપણે એની ઉપર રોટલો મૂકી દેવાનો છે અને લગભગ એકથી બે મિનિટ સુધી આપણે એને થવા દઈશું. અહીંયા ગેસની ફ્લેમ થોડી હાઈ રાખવાની છે. તો આપણે બે મિનિટ થાય એટલે તમે જોઈ શકો છો કે આપણે રોટલાને ફેવરી લીધો છે અને આ રીતે એને પાછળની સાઈડ પણ આપણે બે મિનિટ સુધી ચડાવશું. તો આ રીતે રોટલો ચડી જાય ને પાછળની સાઈડ, એટલે તમે એને કલાડાની અંદર પણ શેકી શકો છો અને આ રીતે ગેસની ઉપર પણ તમે મીડિયમ હાઈ ફ્લેમ ઉપર તમે રોટલાને ફુલાડી પણ શકો છો. તો આ રીતે તમે રોટલો કરશો ને તો તમારો રોટલો એકદમ સરસ ફૂલીને દડા જેવો થશે.
તો આ રીતે આપણે રોટલા કરવાની રીત એકદમ ઇઝી છે અને આ રીતે આપણો રોટલો તૈયાર થઈ ગયો છે. તો હવે એને આપણે સાઈડમાં મૂકીશું અને એની ઉપર ઘી લગાવી દઈશું. તો ફ્રેન્ડ, એકદમ ઇઝી છે, જલ્દીથી આવડી પણ જશે તમને. તો આ રીતે આપણે ટીપીને રોટલો બનાવ્યો છે. હવે હું તમને બીજી રીત બતાવું છું. તો આપણે પહેલાં લોટને જે રીતે ગૂંથ્યો હતો એ રીતે આપણે મસળીને લઈ લીધો છે. હવે એક થાળી લઈશું, એની ઉપર આપણે લોટને છાંટવાનો છે થોડો, અને આ રીતે આપણે જે લોટને મસળીને આ રીતે ગોળ કરેલો છે એને આ રીતે થોડો દબાવીને આ રીતે હવે થોડો થોડો લોટ નાખતા જઈશું અને આ રીતે હાથથી પ્રેસ કરતા જઈશું. તમે અહીંયા પ્લાસ્ટિક પણ મૂકી શકો છો. તો આ રીતે જો તમને દબાવીને ના ફાવે ને તો આ રીતે તમે થોડું વેલણ પણ ફેરવી શકો છો, પણ નીચે થોડો લોટ વધારે રાખવાનો છે કે જેથી થાળી આપણો રોટલો ચોંટે નહીં. તો આ રીતે આપણે સરસ કિનારીઓ જ્યાં જ્યાં જાડી લાગે ને ત્યાં આ રીતે ખલ્લા હાથે વેલણ ફેરવતા રહીશું અને આ રીતે આંગળીની મદદથી બધી સાઈડ એક સરખી કરી લઈશું. તો છે ને એકદમ ઇઝી રીત. તો આ રીતે તમને ના ફાવતું હોય ને તો તમે આ રીત પણ ઇઝીલી કરી શકો છો. તો હવે આપણી આ રીતે થો જો તમે આ રીતે ઉઠાવવા જશો ને આંગળીઓથી તો રોટલો લેતા કદાચ તૂટી પણ જાય છે. તો હવે આપણે આ રીતને થાળી ઉપર હોય ને ત્યારે જ, હવે હું તમને કલાડીને બદલે આ રીતે જો રોટલી કરવાની તવી આવે છે ને એની ઉપર રોટલો કરતાં બતાવું. તો આ રીતે આપણે થાળીને એની અંદર ઊંધી પાડીશું એટલે આપણો રોટલો એકદમ છૂટો પડી જશે. જો લોટ સરખો લગાવેલો હશે ને તો તમારો રોટલો ઇઝીલી છૂટો પડી જાય છે. તો એક બાજુ થોડો ચડી જાય ને એટલે આપણે એને બીજી સાઈડ ચડવી લઈશું અને આ રીતે ફેરવતા રહીશું. તો જુઓ, બીજી સાઈડ પણ સરસ શેકાઈ ગયો છે. તો હવે આપણે થોડું થોડું દબાવતા દબાવતા એને શેકી લઈશું અને આ રીતે આપણે એને પણ થોડો ફુલાડી લઈશું. તો ફ્રેન્ડ્સ, છે ને એકદમ ઇઝી રીત, જેને ના આવડતો હોય તો એ પણ આ રીતે રોટલા બનાવી શકે છે અને આ રોટલા ખાવામાં એકદમ ટેસ્ટી લાગે છે. ને આને તમે શાક કે પછી રોટલા કે મરચાંની સાથે પણ તમે સર્વ કરી શકો છો. આથેલા મરચાં, રોટલો કે લસણની ચટણી સાથે પણ તમે ખાઈ શકો છો અને બનાવવાનો પણ એકદમ ઇઝી છે. જો તમને ટીપીને ના આવડતું હોય તો આ રીતે પણ તમે બનાવી શકો છો. તો એકદમ સરસ ગોળ રોટલા આપણા તૈયાર છે. તો અહીંયા મેં ડુંગળી અને મરચાં સાથે સર્વ કર્યો છે. તો ફ્રેન્ડ્સ, મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બાય.